કપડાં કાઢી કલેક્ટર કચેરીની સામે ધરણા કરવાની ધમકી આપે અને તેમના વધારાના કામો મંજૂર કરાવવામાં આવે તેની સામે મને વાંધો છે. કોઈ કામમાં પાંચ દસ ટકા ફેરફાર કરી શકાય, સાથે જ એવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. આ પત્ર જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયું છે. બે દિવસ પહેલા કલેક્ટરને ફોન પર એ રજૂઆત કરી હોવાની વાત, તાલુકા પંચાયતની દરખાસ્તોનું શું થશે તેવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર દક્ષિણ ગુજરાતથી સામે આવી રહ્યા છે કે જ્યાં બે નેતાઓ અવારનવાર આમને સામને આક્ષેપ પ્રત્યાક્ષેપ કરતા જોવા મળે છે. ચૈતર વસાવા અને મનસુખ વસાવા બંને આમને સામને પ્રહારો કરતા જોવા મળે છે. આ વખતે ફરી એકવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. જી હા, પત્રની અંદર ખૂબ મોટી એમણે વાત અને સાથે જ એવા આરોપો લગાડવામાં આવ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવા હજુ હમણાં જ જેલમાંથી છૂટીને બહાર આવ્યા છે. ત્યારબાદ ચૈતર વસાવાને લઈ મુખ્યમંત્રીને એ સાંસદ છે છે મનસુખ વસાવા તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. ગુજરાત પેટર્ન તથા એફઆરએની ગેરકાયદેસર મીટિંગ બોલાવવામાં આવી હોવાની વાત સાથે જ ખોટી રીતે કામોમાં ફેરફાર કરાવવામાં આવ્યા છે એવી વાત મનસુખ વસાવાએ કરી છે. બીજી તરફ એ પત્રમાં લખવામાં આવ્યું છે કે ચૈતર વસાવાએ ધમકી આપી અને કામોની અંદર ફેરફાર કરાવ્યા છે. કપડાં કાઢી કલેક્ટર કચેરી બહાર ધરણા કરવાની એ ધમકી જે છે તે ચૈતર વસાવાએ આપી હોવાની વાત કરવામાં આવી છે. ધારાસભ્યએ ધમકી આપી વધારાના કામો મંજૂર કરાવ્યાના આરોપ મનસુખ વસાવા છે તેના દ્વારા લગાડવામાં આવ્યા છે. બે દિવસ પહેલા કલેક્ટરને ફોન પર એ રજૂઆત કરી હોવાની વાત, તાલુકા પંચાયતની દરખાસ્તોનું શું થશે તેવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. બીજી તરફ ધારાસભ્યની મનમાનીથી જિલ્લાના તમામ આગેવાનો નારાજ હોવાની વાત મનસુખ વસાવા દ્વારા પત્રની અંદર કરવામાં આવી છે. કોઈ કામમાં પાંચ દસ ટકા ફેરફાર કરી શકાય, સાથે જ એવી વાત એ મનસુખ વસાવાએ કરી છે. આ પત્ર જે છે તે અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને સીએમને એ પત્ર મોકલવામાં આવ્યો છે. ચૈતર વસાવા પર ગંભીર આરોપો લગાવ્યા છે. પત્રની અંદર શું લખવામાં આવ્યું છે જો એની વિગતે વાત કરીએ તો એમાં લખવામાં આવ્યું છે કે વિષય એ નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆરએની ગેરકાયદેસર મિટિંગ બોલાવી ખોટી રીતે કામોમાં ફેરફાર કરવા બાબત. માનનીય સાહેબ શ્રી, ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવું છું કે નર્મદા જિલ્લાની ગુજરાત પેટર્ન તથા એફઆરએના કામો અગિયાર નવ બે હજાર પચીસના રોજ માનનીય પ્રભારી મંત્રી નર્મદા જિલ્લાના અધ્યક્ષસ્થાને મંજૂરી થયા હતા. સાથે જ આ કામો તાલુકા કક્ષાની સમિતિએ જિલ્લાને દરખાસ્ત કરી હતી અને તાલુકાની સમિતિમાં ધારાસભ્યશ્રીઓ, તાલુકાના પ્રમુખશ્રીઓ, ગુજરાત પેટર્નના સભ્યશ્રીઓ તથા અધિકારીઓની હાજરીમાં મળતી હોય છે અને જિલ્લા કક્ષાએ આ કામોને મંજૂરી કરી બહાલી આપવામાં આવે છે. આ જિલ્લા કક્ષાની મિટિંગમાં પણ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હોય છે. પાંચથી દસ ટકા કરાવ્યો એ જે કહી શકાય કે ફેરફાર રસા સાથે એ મંજૂરી બહાલી આપી હોય છે. સાથે જ આપ સાહેબને મારે દુઃખ સાથે જણાવવું છે કે ધારાસભ્ય શ્રી નાંદોદ ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ધારાસભ્ય Dediapada ના ચૈતર વસાવાને રાજી રાખવા ગાંધીનગર સરકારશ્રીની સૂચનાથી કરી કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગુજરાત પેટર્ન અને એફઆરએફના જે કામો જે છે તેમની બાબતની મિટિંગ મિટિંગ એ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ બોલાવવામાં આવી. એમાં પણ મને વાંધો નથી, પરંતુ ધારાસભ્યશ્રીએ કપડાં કાઢી કલેક્ટર કચેરીની સામે ધરણા કરવાની ધમકી આપે અને તેમના વધારાના કામો મંજૂર કરાવવામાં આવે તેની સામે મને વાંધો છે. ધારાસભ્યોના કહ્યા પ્રમાણે તેમના કામો જો મંજૂર કરવામાં આવે તો ગુજરાત પેટર્નના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યોશ્રીઓ અને તાલુકા પ્રમુખોએ દરખાસ્ત કરેલા કામોનું શું થશે? આપો આપ તેમના કામો ઓછા થવાના છે. બહાલી આપેલા કામોમાં કોઈ કારણોસર પાંચથી દસ ટકા ફેરફાર કરી શકાય, પરંતુ તે તાલુકા કમિટી અને જિલ્લા કમિટીને વિશ્વાસમાં લઈને અને જો કામોમાં ફેરફાર કરવો જરૂરી જણાય તો કરાતી તાલુકા આયોજિત કમિટી પાસેથી નવી દરખાસ્ત મંગાવો અને તે દરખાસ્ત જિલ્લાને પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને બહાલી આપવાની. આમ કરવાથી ચૂંટાયેલા બધા જ પ્રતિનિધિઓના કામમાં સમાવેશ થશે. આ બંને ધારાસભ્યોની મનમાનીથી જિલ્લાના તમામ તાલુકામાં પ્રમુખો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો અને ગુજરાત પેટર્નના સભ્યો સખત નારાજ છે અને આપ સાહેબને ધ્યાનમાં લાવવાની મારી ફરજ છે. આ પ્રકારનો પત્ર એ મનસુખ વસાવાએ સીએમને લખ્યો છે, જેમાં ધારાસભ્યોના નામ લખવામાં આવે છે. ખાસ કરીને ચૈતર વસાવા કે જેમના પર એમણે આરોપ નાખ્યો છે કે ભાઈ કપડાં કાઢીને વિરોધ કરવાની જે વાત કરી છે, મનમાની કરી રહ્યા છે. બીજી તરફ એવી વાત કે ભાઈ ધાક ધમકી આપીને કામો કરાવવાની, આ બધી જ વાતો જે છે એમનો ઉલ્લેખ આ પત્રની અંદર કરવામાં આવ્યો છે. પત્ર સીએમને લખવામાં આવ્યો છે. સાથે જ ચૈતર વસાવા કે જે હજુ હજુ હમણાં તો જેલમાંથી બહાર આવ્યા છે અને અવારનવાર મનસુખ વસાવા કે જે ચૈતર વસાવા પર ગંભીર આરોપો લગાવતા જોવા મળતા હોય છે, ત્યારે જેલની બહાર આવતાની સાથે જ ફરીવાર મનસુખ વસાવા જે છે તેમણે આ ગંભીર આરોપ ચૈતર વસાવા સામે પણ લગાવ્યો છે. હવે ચૈતર વસાવા આને વળતો જવાબ કેવી રીતે આવે છે આપે છે તો સમય આવશે ત્યારે જ ખબર પડશે, પરંતુ જે સરકારમાં જેમને સીએમને જે પત્ર લખ્યો છે ત્યાંથી શું કાર્યવાહી અથવા ત્યાંથી શું તપાસના આદેશ અપાય છે એ સમય આવશે ત્યારે જ ખબર પડશે.